નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર સત્તરમાં નોંધાયેલા અપહરણ ગુનો મામલો, સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી કુંદન ઉમેશ બિંદને બિહારના પટના ખાતેથી ઝડપી પાડ્યો. આરોપીએ વર્ષ બે હજાર સત્તરમાં પાંડેસરા ખાતે રહી મજૂરી કામ કરતો હતો. તે દરમિયાન તેણે ફરિયાદીની સગીર વયની દીકરી સાથે પ્રેમ સંબંધ બાની બાંધી તેમનું અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. જેથી આરોપી વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અપહરણ પોસ્કો એક્ટ મુજબ ગુનો દાખલ થયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા છેલ્લા આઠ વર્ષથી નાસતો ફરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા આઠ વર્ષથી, એટલે કે બે હજાર સત્તરથી એક મારામારીના જે છરા વડે મારી અને ઈજા, ગંભીર ઈજાઓ પહોંચાડવાના ગુનામાં એક વોન્ટેડ આરોપી હતો કુંદન ઉમેશ બિંદુ, જેને બિહાર પટણાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ લાંબા સમય બાદ પકડી પાડવામાં આવ્યો છે અને એને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.